તો ગાઈસ, તમારા ભાઈ તમારા માટે ફાઇનલી એક નવો વિડીયો લઈને આવી ગયો. તો તમને તો ખબર જ હશે કે આ અપડેટમાં મેં વધારે ગેમ પ્લે કરી જ નથી ને ગેમ પ્લેના નવા અપડેટના વિડીયો બી નથી લાખ્યા. કેમ પણ કેમ નહીં લાખ્યા? કેમ કે આપણા ફોનમાં કઈ ઠેકાણા નથી રહ્યા હવે. તો ચાલો આપણે એ બધી વાતને મારીએ ગોલી. પહેલા આપણે એના ધ્યાનથી સમજી લઈએ. જો આ છે હું છે, ચાલો એમાં આપણે કઈ લાગે વર્ગે નહીં આપણે એના હાથે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો એક આપણા નવા ગેમ પ્લે વિડીયોમાં. તો તમને તો ખબર જ હશે કે આપણે કઈ ઘંટો પ્રો છે નથી, આપણે એક નાટલા મોટા કોમેડી ગુજરાતી ક્રિએટર છે, તે બી ગેમિંગના. તો જો એમ આપણે તો એટલો બરો કઈ આપણને ફરક નહીં પડે, આપણે મરીએ જીવીએ ગેમ પ્લે માટે ચાલ્યા કરે. કેમ કે આપણે છે ને બધાને સ્કિલ બદલાની, કેમ કે આપણીમાં જે ટેલેન્ટ આવી ને તે જ આપણે બધાને બદલાવવું પડે. તો આ વિડીયોમાં તમે નવા આવી તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આ છે આપણે એકદમ સસ્તો ઇમોટ ને આપણો ખતરનાક સ્નેક ઇમોટ, ફેણિયો ઇમોટ, ફેણિયો. તો કોમેન્ટમાં તમે શું કહે કોમેન્ટ કરજો. આપણે છે એકદમ શુદ્ધ ગુજરાતી. તો હવે ગેમ ચાલુ થાય એટલે આપણે બધાની ગાણ ફાડ નાખું. હવે કઈ રીતના ફાડું તો તમે વિડીયો જોજો, કેમ કે વિડીયો જોશે ને તો જ તમને મજા આવશે. અને વિડીયોને લાઈક તો કરજો જ, બરાબર ને? અને ચેનલ સબસ્ક્રાઈબ બી કરજો. ચાલ આપણી પડી જાય હસ્તી એન્ટ્રી, ગોલી ફેરવી ફેરવીને જોઈ કે આપણે પોરી લીધેલી છે પોરી, કેમ કે પોયરામાં આપણને બહુ ઘણો સપોર્ટ કરતા નહીં હોતા, એટલે આપણે પોરીમાં આવે. ચાલ જો બેનની બોહળી કૂદી જ જાય હવે. હાય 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 લોડો વાટતા હવે બિયાર બિયારણ તો જોઈ ને માની બોહળી પેલો ગા જાણે હેલિકોપ્ટર વિમાનમાંથી પેલો બહુ કચરો લાખ્યો હોય તેવું. ચાલ જો આપણે ઉતરી જાય બેનની બોહળી લોડો બોબર આવલા છે. ફોન બી હેંગ મારે એક તો મા ચોરી U M P forty five, U M P forty five ના હોડે લોડો એ મા ચોરી એ તારી બેનના ચોરે ઉભરે લોડો તને મારે અંદર જઈને મારવું પડે. એ કેમ મળી પણ ગોલી લાવવાનું ભૂલી જ જો, એ કેમની અંદરની એમો ભૂલી જ જાય એમો. ચાલ જો શોટગન લઈ લઈએ આપણે, કેમ કે શોટગન એટલે ખતરનાક. તમે ખાલી શોટગનનો શોટ જોવો કન જો આવ્યો જો શોટગનનો શોટ બેનની બોડી લઈને મારી પોખડી માચોડાજી.
Don't give up. Your teammates can still recall you.
ચાલ કઈ નહીં, આપણી તો ગાણ મરા નહીં જૂટી પાહા કૂદી જ જાય આપણે. લોડો તમને ખબર જ છે કે મેં તરત તે જ ટપકી જામ, પણ તે છતાં તમે મારો વિડીયો જોઈ મને સપોર્ટ કરે ને સપોર્ટ કરજો ભાઈને, ગુજરાતીના સપોર્ટ કરજો, ગુજરાતી થઈને ગુજરાતીના સપોર્ટ કરજો. ચાલ જો જો વિમાનનું યુદ્ધ થયેલું ને અહીં બધું વિમાન પડી ગયેલા. જો આ આ છે વિમાનનો કડેલા વિમાનનો ટુકડો. ચાલ આપણને સમજ નહીં પડે એકદમ. હા ચોડી લેવલ ટુનું જેકેટ આપણને ખાસ લૂંટ નહીં મળે એટલે આપણે નીકળી ગયા નાનલા કમઠા ઘેરમાં. આને કયો ઘેર કે તમે કોમેન્ટમાં કહી દો, મને તો ખબર નથી. ચાલજો મા ચોડી ઝાડુ ઝાડુ વાલે. ચાલજો હવે ઝાડુ લગાને કા ટાઈમ આ ગયા. ચાલજો આપણે બેસીને નીકળી જાય ઝાડુ પર હુચ. જોઈ કે આને કહેવાય ઝાડુ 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 ઉલ્લે વાળી ઝાડુ સમજે લોડું. ચાલજો આપણે કંઈ લૂંટ બૂટ મળતી નથી એટલે આપણે જવાના બોટ મારવા. એક તો બોટ મલ એ ઓલો ઉપર નહીં જાય કે. ચાલ કંઈ નહીં કંઈ નહીં, don't worry don't worry. અલા ઉપર ચડી જવાનું તો એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો આવ્યો, નાહી જો નાહી જો. એને થોડોક મઠાવવું પડે આપણે, એને થોડોક મઠાવવું ને તો મજા આવે. ચાલ ચાલ, હવે એનો મોટનો ટાઈમ આવી જ ગયો. બહુ મઠાવ્યો એનો મોટનો. એ મહા ચોડી નેટવર્ક ની બેન ને નેટવર્કનો ડેક્કા લાડા આડો પાડ લાખો એમ થાય, પણ શું કરે, આપણે ફોનને લાત મારવું પડે એમ. કંજ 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 કંજ, મહા ચોડી ચાવી મળી, ચાવી ચાવી, તિજોરીની ચાવી મળી. કંજ હવે આવશે, હવે આવશે, આવે આવે બોટ ભાઈ. એ આ તો રિયલ છે કે હું એકદમ રિયલ આટો. ઓ મહાચોરી મહાચોરી, એ મયરો ને એકદમ રિયલ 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 real. એ બોહરાજુ નેટવર્ક એક તો લડો હોય તું રહી નહીં ને એટલે. ચાલજો, આપણે લડો ઝાડુ લઈને નીકળી જવું પડશે જલ્દી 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 ફટાફટ. આપણે હવે તિજોરી ખોલીએ. તિજોરી ખુલ જા સિમસિમ. હાય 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 હાય, લૂંટો જો. ये रही गोली, ये रही काटने वाली આરી, વેર પેલું વેરટ એને શું કે. આ જો આશે લેવલ ટુના ને થ્રીના ને હેલ્મેટ ને બેગ ને, જો આશે ડીપી ને આપણી એકદમ ખતરનાક એમ ફોર. આપણી પાસે ગ્લેશિયર નથી. આ જો આ છે ફોટો. ચાલ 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 ચાલ. મોલીને સ્મોક ને જોઈ કે નામ લખેલું છે સ્મોક ને એવું, બરાબર ને? ના જો આ આ છે ચોપડીઓ પડલી છે, બેન્ડેડ. ના જો આ રહ્યું આપણું લેપટોપ. ને આ છે આપણું કેન, એટલે દારૂનું કેન નહીં, દારૂનું કેન નહીં, આ ગેસનું કેન છે, પેટ્રોલનું. ચાલજો, આવી જજો, એક બોટ આવી જજો, આપણે એને મારવું પછી આપણે નીકળી જ જઈએ. પછી આપણે નીકળવું જ પડે, કેમ કે આપણે અહીંયા રહેવા જાઉં ને તો કોઈને કોઈ આવી જ રહે, એટલે આપણે ફટાફટ નીકળી જ જઈએ. ને આપણે બહુ જલ્દી હવે ફેસ રિવીલ કરવાના છે, પણ હવે દસ પંદર કે થાય પછી જ. એમ તો અત્યારે હવે કંઈ નથી. ચાલજો, આપણે વિમાન લઈને જવું પડે હવે અહીંથી, કેમ કે ઝાડુ એટલે બહુ ઊંચે ઉડે નહીં, એટલે આપણે વિમાન લઈ જ જઈએ. તો વિમાન વિમાન તો તમને ઉડાવતા આવડતું જ હશે, નહીં આવડતું એટલે મને જોઈને શીખી લેજો, કેમ કે વિમાન છે ને બહુ જરૂરી છે. એ ઠોકાય બચી જ જાઓ. વિમાન બહુ વિમાન ચલાવવાનું બહુ જરૂરી છે, કેમ કે તમને ખબર જ હશે કે વિમાન ઉડાવતા અમુક ને આવડે, નીચે હુડ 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 કરીને ચાલ્યા કરે. નહીં માને ઇવેન્ટ પણ આવી જાઓ, ઇવેન્ટ પણ ઇવેન્ટ પર લડો, કોઈ મારે નહીં તો સારું, કોઈ મારે એટલે બેનની ભોહને ભોહરા જવા. ચાલ, કોઈ નથી. વિમાન આવ્યું, વિમાન ડ્રોપ લાખીને આવ્યું કે નથી લાખ્યો? ડ્રોપ લાખીને જ આવ્યું લાગે, તો અહીં લાખીને આવ્યું. લે લાખ્યું લાખ્યું, ડ્રોપ લાખ્યું, ડ્રોપ લાખ્યું. હવે જો ડ્રોપ લૂંટું ને તું ખાલી ભાઈને લૂંટ જો, ડ્રોપને કેવી નાગી લૂંટ મારે ને ભાઈ, એટલે બહુ ખતરનાક લૂંટમાં ડાયરેક્ટ ડ્રોપ પણ જ કૂદું, ડાયરેક્ટ ડ્રોપ પણ જ ઉતારો, જોયા કર.
અલા બહુ આ ઘુસે, કોઈ આવી રહે, કોઈ તો આવેલું જ હે. ડાયરેક્ટ એન પર ડાયરેક્ટ ડાયરેક્ટ ઉતાર દેમ, ડાયરેક્ટ એના પર લેન્ડ જ કરાવી દેમ. ચાલો ચાલો, લેન્ડ થાવો લેન્ડ. એકવાર ઉપર ઉતરી જાય ને પછી વાંધો નહીં, કેમ કે ઉપર ઉતરીને છે ને આપણે ડાયરેક્ટ લૂંટી જ લેવું, કેમ કે ડાયરેક્ટ નીચે જત રહેવું ને તો આપણે લૂંટી જ લેવું. ચાલ જો, શાંતિથી લૂંટી લે ડ્રોપ ને. એ માની ભૂખડી, એ લોડો કાંથી મારી જ જો ની માને. એ લોડો કઈ રીતના માર્યો એણે? માં ચોડી બહુ નાગી ગામ મારા જઈ. લોડો કઈ રીતના માર્યો જોવું જ પડે મારે. હા, તે આવ્યો ભાઈ, રાજાભાઈ આવ્યો. એ ખીટવા જ ખીટવા જ પણ એ પડ્યો. લે, ટાઈ ટાઈ ફૂસ.